હું મેં લવ મેરેજ કરેલા છે. અમારી અમારી બ્રાહ્મણમાં જ, પણ મારા સાસુ છે ને એ લુહાર છે. ત્યાંથી એ છોકરાને ત્રણ વર્ષનો હતો ને ત્યારે ભેગો લાવેલા, એટલે મારા ઘરવાળાને.
હા.
એટલે એ જ્ઞાતિ તો અલગ થઈ ગઈ.
હા.
એટલે મારા સસરા બ્રાહ્મણ છે, એની હારે એને બેસી ગયા, લગ્ન કરેલા. પછી એની તો મારી હારે અત્યારે એને ખોટું કર્યું કે એની બાઈ કાસ્ટ, એની લુહારનો દીકરો છે ને એની એ છોકરાએ હંતાડ્યું, મારાથી દસ વર્ષ મોટો છે, બરોબર?
હમ.
તો એ હંતાડ્યું તો મેં જાતું કર્યું. મારે લવ મેરેજ છે, બે છોકરા છે, એક દીકરો એની જટી લીધો, એક મારી પાસે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક છોકરીનો ફોન આવે છે, જેમાં મિત્રો આ છોકરીએ લવ મેરેજ કર્યા હતા, પરંતુ મિત્રો લવ મેરેજ બાદ આ છોકરીની જિંદગી આખી બદલાઈ ગઈ છે. કારણ કે મિત્રો લવ મેરેજ બાદ તે તેના સાસરીમાં છે અને તેના સાસરીઓ દ્વારા આ છોકરીને ત્રાસ આપવામાં આવે છે અને મારઝૂડ કરવામાં આવી છે. જે બાબતે મિત્રો આ દીકરી ખૂબ હેરાન થઈ છે અને તે છેવટે કંટાળી અને મનસુખભાઈ રાઠોડને આ બાબતે ફોન કરી સલાહ સૂચન તેમજ મદદ માગી રહી છે. તો આવો સાંભળે કે મિત્રો ખરેખરથી આ છોકરી સાથે શું પ્રોબ્લેમ થાય છે અને કઈ રીતે કોના સાથે તેને લવ મેરેજ કર્યા છે. તો મિત્રો પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળશો તો તમને બધું જાણવા મળશે. એ પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
તમારી ઉંમર કેવડી છે?
હું ઓગણત્રીસ વર્ષ.
હા.
ભાઈ એમાં એવું છે, હું તમારા વીડિયો જોઉં છું યુટ્યુબમાં, ફેસબુકમાં બધે.
હમ.
હું મેં લવ મેરેજ કરેલા છે. અમારી અમારી બ્રાહ્મણમાં જ, પણ મારા સાસુ છે ને એ લુહાર છે. ત્યાંથી એ છોકરાને ત્રણ વર્ષનો હતો ને ત્યારે ભેગો લાવેલા, એટલે મારા ઘરવાળાને.
હા.
એટલે એ જ્ઞાતિ તો અલગ થઈ ગઈ.
હા.
એટલે મારા સસરા બ્રાહ્મણ છે, એની હારે એને બેસી ગયા, લગ્ન કરેલા. પછી એની તો મારી હારે અત્યારે એને ખોટું કર્યું કે એની બાઈ કાસ્ટ, એની લુહારનો દીકરો છે ને એની એ છોકરાએ હંતાડ્યું, મારાથી દસ વર્ષ મોટો છે, બરોબર?
હમ.
તો એ હંતાડ્યું તો મેં જાતું કર્યું. મારે લવ મેરેજ છે, બે છોકરા છે, એક દીકરો એની જટી લીધો, એક મારી પાસે છે. હું ત્રણ વર્ષથી અલગ રહું છું.
હમ.
કોર્ટમાં મેં કેસ કર્યો ભરણ પોષણનો, પણ વકીલ એમાં કંઈ બરોબર ધ્યાન નથી આપતા. અને મારા પપ્પાને મારે સમાધાન નથી થયા. હું સિંગલ એકલી જ રહું છું અત્યારે. એક નાનો બાબો છે એ મારી પાસે છે, મોટો એની લોકોએ લઈ લીધો, નથી આપતા.
હા. હા.
તો મને કંઈક માર્ગદર્શન આપો ને, શું કરું? તો મને કંઈક મારામારીનો કેસ એ મારી પર એકવાર બહુ ઘરે આવીને હેરાન કરતો તો એની એ કેસ કરેલો છે મારામારીનો મારી ઉપર.
હા.
અને ભરણ પોષણનો કેસ કોર્ટમાં મારે હાલે છે એની વિરુદ્ધમાં. તો બે વર્ષ, આ બાર તારીખે, આ બારમા મહિનાની પહેલી તારીખે બે વર્ષ પૂરા થઈને ત્રીજું વર્ષ બેસી જાય ભરણ પોષણના કેસમાં.
હા. એમાં એડવોકેટ કોણ છે?
હા,
વકીલ કોણ છે?
વકીલ અસલમ જાખરા કરીને છે, મોમેડિયન.
હા.
મારો વકીલ એ છે, એનો વકીલ મને નથી ખબર, એનો કોઈ લેડીઝ છે.
કાંઈ વાંધો નહીં, તો ખોરાકીનો કેસમાં તો તમને વળતર મળે. એમાં શું છે કે ઈ ભારતીય બંધારણ મુજબ તમને ખોરાકીના કેસમાં નામદાર અદાલત તમારી ફેવરમાં ચુકાદો આપે.
હા, પણ એમ નહીં, મારે છોકરાની કસ્ટડી જોઈએ છે. નવ વર્ષનો થઈ ગયો છે બાબુ, પણ મને આ લોકોનો તો મળવાય નથી, મારે મળવું છે છોકરાને. બે વર્ષથી મેં છોકરો નથી જોયો ભાઈ. એક જ ગામમાં અમે રહીએ છીએ, પણ છોકરાને મળવા નથી દેતા. અમે જઈએ ને તો અમારી પર ફરિયાદી કરે કે અમને હેરાન કરે ને ગાળો દઈને કાઢી મૂકે ને કાં છોકરાને હંતાડી દે.
હમ.
મને કંઈક હેલ્પ કરો એટલે, કારણ કે હું એકલી જ રહું છું બરોબર, બે અઢી વર્ષ થયા.
હા, એટલે મતલબ
અને મમ્મી પપ્પા ત્યાં સમાધાન નથી, એટલે ત્યાં કંઈ હેલ્પ મગાય નથી, એ લોકો કંઈ બોલતા નથી.
તમારા મમ્મી પપ્પા ક્યાં રહે?
એ પોરબંદરની બાજુમાં ગામડું છે રાણપુર.
હા,
તો એ ત્યાં બે ભાઈ નથી ગમતું આ વસ્તુ કરી, મારી ભૂલ છે મેં કરી. પણ હવે બે હજાર પંદરમાં અમે મેરેજ કર્યા હતા, અત્યારે બે અઢી વર્ષ થયા તમને અલગ મૂકીને વયો ગયો છે રેવા ઈ મારા ઘરવાળો.
બીજી બાઈ કરી છે એ તો કોઈ એ જ એમ નામ છે.
કાંઈ ખબર જ નથી એ લોકો શું કરે છે, ક્યાં રહે છે, એ ખબર છે કે અહીંથી ત્રણ થોડેક દૂર ગામડું છે ને બાઢડા, ત્યાં રહેવા વયા ગયા. એ સાચું છે ખોટું એ મને નથી ખબર, કારણ કે એ લોકો એની બાતમી કાંઈ આપને મળે નહીં ને એવી રીતના એ લોકો રહે છે. કારણ કે અહીંયા મારું તો અહીંયા કોઈ નહીં ને, આપને એની કાંઈ લીડ ના મળે એમ.
નહીં, એમાં તો એવું છે કે એટલે મૂળ તમારે સમાધાન કરવું છે કે પછી શું એમ?
નહીં, મારે સમાધાન તો કારણ કે હવે એ વ્યક્તિ ઉપર વિશ્વાસ નથી. એ મને એકવાર દવા પાઈ દીધી હતી, હેરાન કરે મારા સસરાની, અને ગામમાં આપણી ઉપર કલંક લગાડે કેમ કે કોઈ ઓલા છોકરા હારે ચાલુ છે ને વાં છે ને ઈ માયલું. મારે કાંઈ એવું નથી. જો એવું હોય તો હું અત્યાર સુધી થોડી એકલી રહેતી હોઉં બે અઢી વર્ષ સુધી.
હવે એમાં એવું છે.
તમારી કાસ્ટના એક ભાઈ છે મનસુખભાઈ, તમારા નામે જ નામ છે, બાજુના ગામડે રહે. એ ભાઈ હમણાં મારી ઘરે આવે ને મેં વાત કરી, ભાઈ મને આમ હેલ્પ કંઈક કોઈ સારા વકીલ હોય કંઈ વાત કરો ને, તો એને મેં તમારું નામ કીધું. પછી મેં યુટ્યુબમાં તમારો નંબર લીધો ને મેં તમને ફોન કર્યો.
હમ. હવે એમાં એવું છે, નામ શું કીધું તમારું?
માધુરી ભરાડ.
માધુરીબેન, એમાં એવું છે કે આ બધી વસ્તુમાં શું છે કે હવે ઈ ખોરાકી તો મળી ગયા, પણ હવે એનું આનું સોલ્યુશન શું? તમે જે નોખી જિંદગી જીવવી છે
હા હા.
હે,
શું કયો?
આમ અલગથી ને જ હવે જીવવું છે કે એની હારે સમાધાન કરવું નથી? તો મતલબ
નહીં, સમાધાનમાં ભાઈ એની પર વિશ્વાસ નથી આવતો. કોર્ટમાં એમ કે સમાધાન કરવું, અને કોર્ટની બહાર નીકળ્યો એટલે ગાળું રમાઝટી બોલાવીને મારવાની કોશિશ કરે. છોકરો મારી પાસે એક છે એ જટવાની કોશિશ કરે. હવે મેં અહીંયા કેમ સમાધાન કરવું?
નહીં, મતલબ દારૂ બારૂ પીએ?
હા, એ પેલા પીતા, પણ અત્યારની કઈ ખબર નથી. અહીં ભેગા હતા ત્યારે પીતો.
હા,
એના લખણ બહુ બહાર ના પડે, અંદર ખાને પેટ માણા અને પેટ મેલા એમ કહેવત ગુજરાતીમાં કે ને, પેટ મેલા માણા, એવી રીતના. બહાર આપને જ ખરાબ લગાડે અને પોતે અંદર તો પોતે જ ખરાબ હોય આખો.
તો એમ નહીં, એમાં એવું છે કે અમુક વસ્તુ છે ને એ આપણે થોડું ઘરની મેટર હોય તો એને સોલ્યુશન કરવા માટે થઈ અને આવું બધું હોય એમ. પણ હવે તમારે તિરાડ જ કેવડી પડી ને શેની પડી ને એ મહત્વ નથી સમજાતું એટલે એમ.
મહત્વ એ મને એમ કે એ મારી ઉપર કલંક લગાડે છે કે તું કોઈ છોકરાને રાખીને બેઠી છે. ગમે એની હારે બોલું ને ભાઈ, ગમે એની હારે, હગો મારો ભાઈ ઊભો ને એના હારે વાત કરીએ ને બે મિનિટ ઊભી તો એની હારે શંકા કરે.
હમ
કોઈ હારે શેરીમાં સોસાયટીમાં કોઈ હારે બોલવાનું નહીં, કોઈની ઘરે નહીં જવાનું.
એ તો
હગી બેન નીકળી હોય તો એની સામું બોલવું હોય તો એને પૂછીને બોલવાનું.
એ તો સહજ છે. પુરુષ છે ને બેન, એ શંકાસુ હોય છે.
ભાઈ હું એમ કહું છું કે એ ફોન મારો ચેક કરે, ફોન ચેક કરી લેતો. પછી એમની તો આપણે હાવ તો કોઈ હરફે દર એક દરમાં ના રહી શકે, તો ઘરમાં ને ઘરમાં કોઈ કંટાળી ના જાય. હું એને ખુદ એને પહેલાં મારી પાસે ધંધો સારો હતો, સાડીનું ટાંકવાનું કરતી, ત્યારે હું હાલતું તો હું ઘર એમાંથી હકાવતી, મને પૈસાય ના દે તો હું તો કાંઈ નહીં, હું આ મહેનત કરી.
હા હા
નાના છોકરા હતા તો હું ત્યારે કરતી, અત્યારે હું મહેનત કરું છું. અત્યારે તો થોડું થોડું હાલે છે અમારા પૂરતું, તો અમે ત્યારે મહેનત કરતા, અટાણે કરું છું. તો પછી હું એને નડતી નથી, એને સપોર્ટ કરું છું બધી રીતે. તો પછી મને હું કરે આવી રીતના હેરાન કરે છે એમ.
હમ
જો એને મારી જોડે નથી રહેવું, એને ખબર જ છે હાલો વયો ગયો અલગ રહેવા, એ અમને મૂકીને વયો ગયો. અમે ગાડી મૂક્યો એવું નથી, મને દવા પાઈ દીધી, પોલીસ સ્ટેશન થઈને પૂર્યો, પછી ઘરે મારામારી કરીને પછી પાછો એ વયો ગયો અહીંથી, ઘરે આવ્યો જ નથી પછીનો.
હમ
અને ગાંઠોનો મોટો છોકરો એ લઈ લીધો પોલીસ સ્ટેશનમાંથી, પોલીસવાળા ભાઈ પાસેથી વાત કરીને જટાવી મારી પાસેથી દબાવીને.
હમ
અત્યારે છોકરાને મળવું હોય ને તો મળવાય નથી દેતા અમને.
એ તો પછી હવે તમારા બે જણાનો પતિ પત્નીનો વિવાદ છે ને, એ એવો હોય કે જેટલો તમારો અધિકાર એટલો એનો અધિકાર. પણ ખોરાકીનો કેસ છે ને, એ તો એક સ્ત્રીના બંધારણ મુજબ એ તમને ખોરાકી મળવા પાત્ર મળે. પણ વાત એ છે કે એનું સોલ્યુશન કોઈ પણ આ વસ્તુનું હું એમ સોલ્યુશન છે એનું
મને એ મોટો છોકરો આપી દે તો હું છૂટું કરવા તૈયાર છું, કારણ કે હું છોકરા વગર તો એટલા વર્ષ અમે કાઢ્યા ને અમે રાત બી અમને ખબર છે, એક મા એ સંતાનને મૂકી ન શકે, પણ અમે શું કરીએ એમ.
તો છોકરાની વાતમાં તો એવું હોય કે એના
મેં અમારી કાસ્ટમાં ઘણા ખરાને વાત કરી, પણ મારા હારા છે ને આમ થોડાક માથે ભારે છે, આમ બધા બાંધી લે ને ગમે મારી લે ને, એટલે બધા અમારી અમારી બ્રાહ્મણના અમારી જ્ઞાતિમાંથી કોઈ આવવા તૈયાર નથી હેલ્પ માટે.
માથા પહેરે
હા, બહુ માથા ભારે મનસુખભાઈ, એટલે કહેવાય નહીં, મારું મને ખુદને મારવા દોડતા પેલા બજાર ઉપર.
એટલે અંદાજ કેવડું આપણે માથું એવડું છે કે મોટું
નહીં એવી રીતના નહીં, આમ અને પાછું એ ને આપણે બહુ બીવડાવવાનું કરે, એટલે આપણે બીએ એકલા રહીએ
છે એવું બધું માથું નહીં. રાવણની કોઈને ક્યાંક ત્રણ ચાર માથા નથી ને?
નહીં. એમ માથું મોટું એટલે આમ માથે ભારે એમ ગામમાં એનો આમ રાડ એમ બધી સોસાયટીમાં. અમારી જ્ઞાતિમાંથી અમારી જ્ઞાતિના જે પેલા જૂના પ્રમુખ હતા ને, મેં એને વાત કરી તો મને કે બટા એ કે પૈસા ટકા જોતા હોય ને તો કે અમે આવી રીતના હેલ્પ કરવા ના આવીએ એમ. કેમ તો કે અમે એનથી એ માણસ કે આખો એવો છે કે ન બોલવાના શબ્દ બોલે, કે નાઇટમાં અમારે રહેવું છે, અમારી આબરૂ કાઢે ને એવો માણસ છે કે.
સમાજના પ્રમુખ છે મળી હતી, એનું નામ શું છે?
એ ભાઈ તો અત્યારે નથી પ્રમુખ, પેલા હતા દિલીપ દાદા, દિલીપ દાદા નામ હતું.
એનું નામ આપો.
એ બિચારા એ એ મારા સસરા એને મગજમાં એને એની ખુદ સમજાવી લીધા બે ત્રણ વાર, પણ એ સમજે એમ જ નથી કોઈ લોકો.
તમારા સસરા?
હા, મારા હારા એ બધુંય કામ મને સસરા જ ગામમાં વાતું કરે કે અમારા છોકરાનું, અને પછી મિટિંગો કરે. જે પટેલ હોય ને, જે એક છોકરાના એ છોકરાનું નામ દીધું હતું ને, એ છોકરો પટેલ છે. એ બિચારો ભાભી ભાભી કહીને બોલાવતો, એના મમ્મી હારે આપણે રિલેશન હતા. બિચારો મારી આપણી ઘરે આવે બેહે તો કંઈક છોકરાને એક્સિડન્ટ થયું હતું તો મારા ભાઈથી ફોન માંગ્યો બે ત્રણ વાર કે મને ફોન વિડીયો કોલ કરવા દે ને, બહુ સિરિયસ હતો, દાખલ હતો. મેં કીધું બા હાલ્યો ને વાંધો નહીં, તો આપણે છોકરો આપણે ધંધે ગયા હોય વાહેથી છોકરો અડધી કલાક સાચવતો તો આપણે ફોન દેવામાં શું વાંધો એમ.
હમ.
તો ફોન એને કરેલા હતા, મેં નંબર કાઢ્યા નહીં, કારણ કે આપણે સાચા હતા એટલે નંબર ન કાઢ્યા. તો પછી બે ત્રણ વર્ષ બે ત્રણ મહિના પછી એને યાદ આવ્યું કે આ નંબર કેના છે. હું ઓલા બાએ વાત કરી હતી છે તો એ બા આવે એ મને નથી ગમતું ને તું અહીં રહેશો એ નથી ગમતું ને એ માણસ હારે બોલવાની, તો હું કઈ છોકરાનું થોડી ઓળખું છું. તો એની હારે ઊંધું લે. તો પછી એની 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 કાસ્ટના એટલે પટેલ લોકો છે ને, એની ઘરે જ એની વાડી હતી કોકની બીજાની, ત્યાં બેન મિટિંગો કરે. મારા સસરા એમ કે કે અમારા છોકરાનું આવી થઈ ગઈ ને તમે ઓલા છોકરાને સમજાવો ને આમ કરો ને, એટલે એ આપને ગામમાં બદનામ કરે, બધે પ્રવચન આપણું પ્રચાર કરે એમ કે અમારા છોકરાનું આવી છે. અને એવું મારે કાંઈ નથી ભાઈ. તો હું અઢી વર્ષથી એકલી રહું અહીંયા આવી સોસાયટીમાં, ગમે ને પૂછી લેવાની છૂટ કે મારી ઘરે જેન્ટ્સને કોઈને આવવાની મનાઈ છે.
આપણે કઈ સોસાયટીમાં રહેશું?
હું આ આસોપાલવ કહેવાય, હાથસણી રોડ કહેવાય.
હાથસણી રોડ ઉપર તો હું આવ્યો તો ત્યાં.
હા તો બસ ત્યાં તમારા હાલો તમારો વાસના લોકો ઘણા રે, મારે એ લોકો હારે જ વધારે પૂરતું એ બાજુ જ માલ દેવાનું હોય સાડીઓનું.
છે આપણે ડાયમંડ નું કામ કરતા હઈશું.
હા હા હા
માલ ક્યાંથી? સુરત થી લેવો.
હા ત્યાં સામે એટલે જેન્ટ્સ હતા ને વેપારી, તો એની હારે વેપારી હારે ઊંધું લે. તો મેં વેપારી લેડીઝ ગોઈતા, એની હારે અત્યારે કામ કરું, નથી ફાવતું ને એનું કામ તોય એનું કરું છું અત્યારે. શું કરે કે કાલે સવારે એમ ન કે કોઈ જેન્ટ્સ હારે કામ કરતી હતી.
ઠીક છે, એ તો શંકા હોય એટલે એવી શંકાઓ કરે, પણ અત્યારે સ્ત્રીને મુક્તિ છે. પણ મુદ્દો એ છે કે કદાચ ઇન કેસ આમાં કેવું હોય કે પુરુષની એક શોષી પ્રેમ જીવન એની અંદર જે તિરાડ છે એ હોય તો જીવનની મજા ન આવે.
હમ હા
કોઈ પણ મારી વાત સાંભળે કે આજે
નહીં, હવે તો કોઈ છે ને આધા કરેલા ભડાકા જ થાય, હવે તો એમાં હાલે નહીં.
તમારું નામ પાછું ભૂલી ગયો હું.
માધુરી.
માધુરીબેન, તમારે જે કઈ તમે જેની જે જે તમારો ઘરવાળો છે
હા, વિજય.
બીજે એની હારે તમારો પ્રેમ હતો અને તમે લવ મેરેજ કર્યા છે એટલે પ્રેમ
હમ
ઈ પ્રેમ કર્યો ત્યારે કદાચ ઈ જો બીજી હારે જો કદાચ પ્રેમ કરતો હોત ને એવી તમને ખબર હોત તો તમારા દિલને ઘા લાગત.
હા
હા, એમ એટલે પુરુષે ઈ એકાબીજાના દિલથી વફાદાર હોય તો એની મજા આવે. પણ તમે આપણે એવું માની કે ભાઈ આપણે આમ કરી તો ઈ તો ઈ દિલમાં તિરાડ પડવાની ને.
હા, પણ હું એમ કહું છું, હું એવું વસ્તુ મારે નથી, એવા રિલેશન મારે કોઈ હારે નથી.
માધુરીબેન માધુરીબેન હું એમ નથી કેતો, છે એવી વાત નથી કરતો.
તો પછી હા
એક તમને પ્રસ્તાવથી સમજાવું છું કે પ્રેમ છે ને ઈ દિલ જોઈન્ટ હોય તો થાય.
હા, એ તો હું સમજી ગઈ કે તમારા માટે એ સામેવાળો વ્યક્તિ પ્રેમ કરતો હોય તો પાત્ર વ્યવસ્થિત હાલે.
હા હા, બસ, બાકી પ્રેમ નહીં હે તો ઘર ના ચાલે અને પ્રેમમાં જીવવાની મજા ન આવે.
નહીં, હું ઈ જેમ કે ને કે રાત તો રાત, દિવસ તો દિવસ, એને જે વસ્તુ કીધું ને બધી મેં કરી બતાવી એને. એ કે આમ રહેવાનું, હાલો એમ રહેવાનું, આ કરવાનું, આ કરવાનું. ક્યારે આપણે વાત કરવી ને આ વસ્તુ કરવી તો આપણો માણસ વચારે મોઢું તોડી લે.
તમારે તમારે માધુરીબેન, તમે જામનગર રહેતા હતા?
નહીં, પોરબંદરની બાજુમાં ગામ રાણપર.
હા, રાણપુર કે રાણપર?
રાણપર, પોરબંદર પાસે, ભાણવડ, દ્વારકા જિલ્લામાં આવે.
પછી આ તમે રાણપરના ને આ છોકરો રી
સાવરકુંડલા, અમરેલી જિલ્લામાં.
બરોબર. તો તમારે એને પ્રેમ થવાનું કારણ કેવી રીતે?
એ અમારી ઘરે આવ્યા હતા માગું લઈને.
માંગુ લઈ?
હા, એટલે એ જોવા આવ્યા હતા, એમાંથી ગમ્યું હતું. પછી મોટા ભાઈ ના પાડી તો પછી ફોનના વ્યવહાર હતા, એમાંથી થયો બધું.
ઠીક ઠીક, સમજાઈ ગયું. હા, એટલે પણ જોવા આવ્યા ને પછી સમજાઈ ગયું, પણ તેમાં એમાંથી પછી પ્રેમ થઈ ગયો.
હમ.
હમ ત્યારે ઇન્સ્ટા હાલતું હતું કે ત્યારે?
નહીં, હું એવું કાંઈ પ્રોફેશનલ કાંઈ આઈડી વાપરતી હું આ ચાર વર્ષ થયા, હમણાંથી જ ચાલુ કરી, બે ત્રણ વર્ષ થયા છે.
હમ સારું માધુરીબેન, આપણો જે કઈ આ તમારી જે લવ સ્ટોરી, તમારી ઉપર જે કઈ આ પ્રોબ્લેમ છે એ આપ વાયરલ કરવા માંગો છો, જાહેર કરવા માંગો છો કે ખાલી વાત કરવા જ માંગો છો?
હમ. એટલે હું તમારી પાસે સજેશન લેવા માંગુ છું. મેં એક મારી ઇન્સ્ટા આઈડી છે માધુરી ભરાડ કરીને, મેં એમાં બે વિડીયો મૂકેલા છે. મને એમાં કોઈ સપોર્ટ નથી કર્યો. મેં મેં આખી હકીકત મેં એને બે વિડીયો બનાવેલા છે, કલાક કલાક, અડધી અડધી કલાકના એમ મેં વિડીયા મૂકેલા છે, એમાં મને કોઈ સપોર્ટ નથી મળ્યો. હું તો કરવા જ માંગતી હતી, એનું કારણ એ છે તો જ મને સપોર્ટ મળશે, નકર અમારી કાસ્ટમાંથી કોઈ આવતું જ નથી હેલ્પ માટે.
જો બેન,
મારે વસ્તુમાંથી નીકળવું છે, કારણ કે હવે હું થાકી ગઈ છું હવે.
માધુરી માધુરી મારી વાત સાંભળો બેટા, જે બનાવ છે એ બનાવને અનુલક્ષીને પછી હવે નીકળવાનું તો બીજું તો હું અત્યારે તું એકલી તો રહેશે જ.
હો ભાઈ. હા હા.
હા, એટલે તારે તારું જે કઈ તો તારો મૂળભૂત અધિકાર છે એમાં તો તું જીવશે જ.
હમ પણ આમ મેન્ટલી ટોર્ચર એ લોકો કર્યા કરે.
એના
એના કાકાજી, એના કાકા છે, એની કાકી ની બધા આડાઅવળા છે ને, મને હેરાન બહુ કર્યા કરે, મારવાનું, ઘરે આવીને મારી જાય. બે ત્રણ વાર એવો બનાવ બની ગયો.
એવું એવું ન કરી શકે, એનું કારણ છે કાયદો છે ને બધાને માટે સર્વોપરી છે. એમાં મારવામાં એવું બધું કરવામાં તો કાયદો કડક છે.
મેં મેં એ લોકો વિરુદ્ધ ફરિયાદી પોલીસ સ્ટેશનમાં, ઘરે આવીને મારી ગયા તોય મારું કાંઈ ન આવ્યું એમાં. પોલીસ સ્ટેશને કાંઈ ન આવે. હું જાઉં ને તો બસ ખાલી અરજી લઈ લે. હમણાં મેં હમણાં દિવાળીના દિવસે જ મેં સાંજે અરજી કરી. તમે ફટાકડા લેવા ગયા હતા ત્યાં આવીને મને હેરાન કરતો હતો, જેમ પાય એમ વર્તન કરતો હતો, ગાળો દેતો હતો મારો ઘરવાળો.
કોણ કોણ હેરાન કરતો હતો?
તો હા, એના વિરુદ્ધ મેં અરજી આપી હતી ને તો એનું અરજી કાંઈ હજી સોલ્યુશન આવ્યું જ નથી હજી.
તમારો ઘરવાળો? પણ એમાં એવું છે ઈ
એવી તો ઘણી અરજી છે. મારા છોકરાને મારી સાસુ મારતા હતા ઓલી દિવાળીએ, તો એ એ રેકોર્ડિંગ મારી પાસે આવ્યું ને ભાઈ, એક જ મિનિટ.
માધુરી માધુરી
તો એ રેકોર્ડિંગ મેં પોલીસ સ્ટેશનમાં આપ્યું ને એના વિરુદ્ધ અરજી લખાવી ને તો એ લોકોએ તો એનામાંય કાંઈ કર્યું જ નથી.
પણ માધુરી, કાયદો જાણી લે, તું ભણેલ નથી?
દસ પાસ છું.
હે?
હા હા.
હા, તો ઈ જે કાયદો જે છે એમાં ઈ તારો પતિ છે.
હા
એટલે જાહેરમાં બાવડું પકડવું હોય તો છેડતી ન થાય, એ ખબર પડે.
હા, એમ નહીં પણ ગાળો દઈને આપણે હેરાન કરવી અહીંયા શું કરે નહીં.
બે તમે મુદ્દો સમજતા નથી સાહેબ. તું એની ઘરવાળી છો
હા
એટલે ઈ જે હક એને પ્રાપ્ત થયો છે ઈ એના એમાં તો તું ના નથી પાડવાની. એના જે બાળક છે એમાં એ બાપનું નામ એનું જ આવે, કઈ બીજાનું ન આવે.
નહીં, એ વાત તો હું સમજી ગઈ, પણ એમને અત્યારે અલગ રહીએ છે તો પછી અમને અમારી રીતે રહેવા દે ને, શું કરે ને ગાળો દે બધા નીકળીએ તો એમ.
અલગ મુદ્દો સમજતા નથી સાહેબ. ઈ ગાળો દે છે ઈ તો હજી તું એની પત્ની છો, એટલે હજી તું એની પત્ની જ છો ને. તું એકલી રે કે ગુફામાં રે કે રૂમમાં રે ઓસરીમાં રે કે ભગવો પહેર લે,
હમ હમ
પણ કાયદા મુજબ તું એની પત્ની છો કે નથી?
હા, એ કાયદા મુજબ એની પત્ની છું.
હા, તો ઈ પત્નીનો રાઈટ, તો પત્નીનો રાઈટ એનો થોડો ગયો હે.
એમ નહીં પણ હા, એ તો સમજાઈ ગયું, પણ એમની ભાઈ આપણે સ્વતંત્ર રહીએ છીએ તો પછી મેન્ટલી ટોર્ચર શું કરવાનું કરે છે એમ, ગાળો દેવી બાંધવા આવું રસ્તા વચારે રોડ ઉપર ગમે ત્યાં.
છે ને ઈ એની ઈચ્છા તારી હારે રહેવાની હોય, તું સહમત ન હો તો એવો બનાવ બનતો હોય.
નહીં નહીં, એવું કાંઈ નથી. કોર્ટમાં એમ કહે છે કે મારે સમાધાન કરવા છે, કારણ કે હવે બે વર્ષ પૂરા થઈને ત્રીજું વર્ષ બે એટલે લગભગ બે વર્ષની આસપાસ કંઈક ભરણ પોષણ પાકે એવું હોય ને કંઈક.
માધુરી મારી આ ઈ તો બધું થઈ ગયું. જો તારી ઈચ્છા એની હારે રહેવાની છે કે નથી?
નહીં, એક દોરાવાય નથી ભાઈ, એક એક
હા બસ હાલો, હા બસ, એટલે મુદ્દો એટલો ખાલી છે. એટલે ઈ વાત માથે આ લોકોની ઈચ્છા હશે.
નહીં, એ લોકોની ઈચ્છા એવી રીતના નથી. એ લોકોનો મતલબ એવો છે કે તું કેસ પાછો લઈ લે અમારી પર, અમે પૈસા દેવાના નથી. એ લોકોને શું કરી છે, છોકરો જટી લેવો છે અને મને મોકલી દે છે એમ.
ઈ છે ને ઈ મારી સાંભળો માધુરી, મારી ઈ ઈ જે મેટર છે ને
હા
ઈ નામદાર કોર્ટની છે.
હા હા
એમાં તમને કોઈ પ્રેશર કરી શકે અને કેસ પાછો ખેંચાય એવું બને નહીં.
હા હા
હા, પણ જે એનો રાઈટ છે ઈ છે ઈ છે. એમાં તને બાવડું પકડીને ઢળીને એમ કે બે મોટરસાયકલ તારે બે કે નો બે, ઈ તારી ઈચ્છા થઈ, ઈચ્છા વિરુદ્ધ થઈ ગયું.
હમ હમ
પણ એને બાવડું પકડવાનો રાઈટ છે જ.
હા, એ વાત હું સમજી, એનો હક છે, અધિકાર છે, પણ એમની પણ તો હક અધિકાર છે તો શાંતિથી કેમ નથી રહેતો? આમ બાધી ખોટી ન કરે, અમને મૂકીને વયો ગયો એટલા વર્ષ કે હવે અઢી વર્ષમાં ક્યારે બાઈ છોકરા યાદ ના આવ્યા, હવે અઢી વર્ષ પછી જ ભાઈ અમને હેરાન કરે છે, અત્યારે બહુ હેરાન કરે છે.
હા, ઈ છે ને ઈ ઈગો તમે, હા એટલે પણ મતલબ ઈ છે એમ ઈગો હર્ટ થાય.
એટલે મેં એ પોતે સામું ન આવે, બીજા મારફત આપને હેરાન કરાવે એમ, બીજા મારફત આડોશ પાડોશમાં છે બીજાને ચડાવે, એ લોકોને એમ કે અહીં બહાર નીકળે તમારે હેરાન કરવાની, ગાળો બોલવાની, સંભળાવવાનું, એવું બધું મેન્ટલી ટોર્ચર કરાવે છે આપને.
એવું તો હવે થાય. એ બધી કેતી હતી કેતો તો કેવાય. એમાં કઈ જીવન ચરિત્ર આપણું નબળું પડી જાય કે આપણે એમાં દુઃખ પડી જાય કે આપણે એમાં કઈ આમ આપ ફાટી જાય.
એ તો હું ગણકારતી નથી, તો તો અટાણે કે અઢી વર્ષમાં મરી ગયા હોય કીધું ને.
હવે મારી સાંભળ કે આપણે આ આટલી બધી હમણાં ઠંડી પડશે, અટાણે શિયાળો આવ્યો છે, તો એવું ઠંડીનું હેમ પડશે ને તોય આપણે જીવવાના તો છીએ.
હા, એ તો હું એને જીવન જ છે.
હા, અને ગમે એવો ઉનાળો આવે ને લૂના ઢગલા થઈ જાય ને કદાચ આમ તોય જીવવાના તો છી.
હા.
હા, એમ ઈ દુઃખ સુખ એવું તો હોય તો એનાથી આપણે જીવવાનું છે, એ તો જીવવાનું જ છે, પણ મતલબ જે વિચાર શ્રેણીનો પ્રોબ્લેમ છે એ અમને મગજમાં બેસતું નથી.
હમ હમ.
એટલે તારે એની હારે રહેવું નથી, એકની દોરો. અને મારું માનવું એવું કહે છે કે ઈ છોકરાને તારે તારી હારે રહેવું છે એવો એનો વિચાર છે, એવું મારા અહીંથી તારા ફોન ઉપર એવું વિચારી શકું છું હું.
નહીં નહીં, એને રહેવું નથી ભાઈ, એને કરવું છે હું ખબર?
હા,
તો ભાઈ અઢી વર્ષ એક જ ગામમાં રહીએ છીએ તો અઢી વર્ષમાં ક્યારેક તો આવે ને. અમે કેટલી વાર છ વખત હું એની ઘરે ગઈ સમાધાન માટે, હું તમે ભેગા આવો ભેગા આવો, તો હું આવ્યા.
મારી વાત સાંભળ. જો એક તમને માધુરી માધુરી મારી વાત સાંભળ કે ઈ બાબત એવી છે કે જે વાત બગડી ને એમાં સજ્જન માણસને વચમાં નાખવો પડે.
મેં અમારી કાસ્ટના કેટલા લોકોને કીધા, બધા મારા સસરાથી બીવે, કોઈ પડે નહીં, તમારે શું કરવું?
સસરાની હારે તારે ક્યાં રહેવું છે? તારે તારે પતિ હારે રહેવું છે ને સસરાને ભૂલી જા, સાસુને ભૂલી જા.
એ એમ જ એ એના એમ જ કે મારા પપ્પાને પૂછીને હું કરું, મારા પપ્પા મારા પપ્પા કે તો હું કરું. હવે એ બધું એને પપ્પાને કરીને કરે તો પછી મારે કેમ બધું એડજસ્ટ કરવું ભાઈ? હવે એને એને મારી ભેગું રહેવું છે.
પપ્પાને પૂછીને સાંભળ સાંભળ ઈ જો હું
એને લવ મેરેજ કર્યા ત્યારે બાપાને નહોતું પૂછ્યું, હવે અત્યારે બાપાને પૂછવું પડે, એનો મતલબ મારે શું કાઢવાનો?
એટલે ઈ વાત હું છે ને ઈ તું કેસ કોઈ આગેવાનો ને એને અમને મારી વાત, હું આજ કાર્યકર તરીકે તે મને ફોન કર્યો છે પણ એ અમારા કાને નથી. હમણાં તારે એમાં એનો તું એક પોઈન્ટ બતાય ભાઈ મારે આ પોઈન્ટ માથે મારે રહેવું છે, તો હમણાં એની વાત કરી લઈ. આનો પોઈન્ટ કયો એમ.
ને એમ
હવે તારે મારે સાંભળ, અત્યારે તે જે વાત કરી ભાઈ મારે એની હારે એકની લાખે રહેવું નથી.
હા બસ એમ.
હાલો હાલો એ વાત પતી. એટલે નથી રહેવું અને ઈવડા એને તને જોઈ છી એવી મેટર હોય તો એક તરફી થયું, તો એક તરફી થયું એટલે બેના વિચાર મેચ નો થયા,
હા હા એને હા એને પણ એને
એટલે ડખો થાય કે નહીં? મારા માનવા પ્રમાણે જો હું તો ત્યાં આવ્યો નથી, હું તમને ઓળખતો નથી.
હા તમે હા એ તમે તો ઓળખતા નથી એટલે કઈ ખબર નહીં ને. આજ વખતે સાવરકુંડલા ગમે ત્યારે આવો ને રૂબરૂ મળો મને, હું તમને આગી હિસ્ટ્રી એની રૂબરૂ બતાવીશ. આજુબાજુમાં બધાને ખબર છે મારી એની વસ્તુની.
હા એ તો પણ હવે એમાં કાંઈ હોય નહીં. મુદ્દો એ છે કે હવે તમારે જે કાંઈ તારી જે પરિસ્થિતિ, તારા જે લવ મેરેજ
હમ હમ.
ની અંદર જે કાંઈ લવ is my life કે લવ is my fro
fraud.
એ સાબિત કરવા માટે થઈને તમારો ફોટો મોકલો માધુરીબેન. અમે છે ને યુટ્યુબ મારી ચેનલમાં ચડાવીશ તારો ઓડિયો, નકર હું છે ને ચડાવતો નથી. હમણાં સારા ઓડિયો હોય ને બ બાટી વાળા એ જ ચડાવું છું, પણ હવે તારી પરિસ્થિતિ જોતા મારી ચેનલ ઉપર તમારો ઓડિયો ચડાવું છું.
એટલે આ ઓડિયો ચડાવશો અત્યારે વાત કરી?
હા,
નગર મારી પાસે મારા વિડીયો મેં બનાવેલા છે યુટ્યુબ ઇન્સ્ટા આઈડીમાં, એ મોકલું કહેતા હોય તો, કારણ કે આખી પરિસ્થિતિ તમે સમજી લેજો એમ.
એમાં જો મારી વાત સાંભળો કે ઈ જે તમારા ઓડિયો જે છે, વિડીયો છે ને, તમારી મેટર છે એ અમે આની અંદર જોઈન્ટ કરી હતી.
હા હા.
આની અંદર અમે જોઈન્ટમાં આપી શકીએ એવિડન્સ તરીકે,
હમ.
પણ વ્યક્તિગત ન મૂકી શકીએ. કેમ કે અમારે તો અમારી સાથે જે તમે ચર્ચા કરી એટલા પૂરતા જ અમે તમારા કાર્યકર તરીકે વાત કરતા હોઈએ છીએ.
હા તો વાંધો નહીં, હાલો હું હવે શેર વિડીયો ઓડિયો મૂકવાનો છે તો તમને પાછો ફોન કરીશ.
નહીં, અત્યારે તમે તમારો ફોટો મોકલો.
પણ આ ઓડિયો મૂકે પછી મારા પપ્પાને ને બધાને ત્યાં ખબર પડે ને તો એ લોકો પાછી હેરાન કરે ફોન. એ મેં એકવાર વિડીયો મૂક્યો ત્યારે ડિલીટ કરાવ્યો પાછો.
તો પછી અત્યારે તે તે તારા વિડીયા તે તારા વિડીયા ઇન્સ્ટામાં મૂક્યા હતા તો ઈ નહીં ઈ નહીં ખબર પડી?
એ ખબર પડી ત્યારેથી પછી નથી બોલતા મારી હારે.
તો ઈ નથી બોલતા તો અમે અમે છીએ ને, અમે કાર્યકર તરીકે તારી પાસે બેઠા ને કે અમે તો અમારે બધા હરખા હોય, અમારે કોઈનાથી વાલા દવલાની નીતિ અમારી નથી હોતી.
હમ. હા.
કે તારી જરૂરિયાત હોય તો અમે તારી હારે હોય, અમે મદદમાં બધી રીતે.
નહીં ભાઈ.
પણ અમારું કેવું હોય, જાહેર જીવનને અનુલક્ષીને કામ હોય.
હમ હમ.
હા, કે અમે જે આ વાત કરી એ જાહેર જીવનના અનુલક્ષીને કામ વાત કરી. એટલે માધુરી, એમાં કાંઈ ડરવાની જરૂર નથી.
હમ.
તમારો ફોટો મોકલો ચાલો. એટલે તમારો ભલે માથા હોય બધાય માથે માથા ભલે બાધા, બીજું.
હા,
તારો ફોટો મોકલ ચાલ. અને આ નંબર કોના છે?
મારો જ છે નંબર.
ઓકે ચાલો. અને તમારો ફોટો મોકલો અને ઓલો તારો વિડીયો મોકલ. હાલ કાંઈ કા પેલા તારો વિડીયો મોકલજે.
હા ભાઈ, હા. હા.
ઓકે હાલો.